નમસ્કાર દર્શક મિત્રો, હું પીનલ આપનું સ્વાગત કરું છું સ્પેશિયલ રિપોર્ટમાં, કે જ્યાં આજે આપણે વાત કરી રહ્યા છે upcoming film Yaa Devi Sarva Bhuteshu an Innocent Revenge, કે જેનું ટ્રેલર આપ જોઈ રહ્યા છો ને ચોક્કસપણે આ ટ્રેલર જોતા આપણને ઘણા બધા સવાલો થાય છે કે શા માટે આ એક ઇનોસન્ટ છોકરી છે જે ઘણા બધા લોકોના મર્ડર કરી રહી છે, એમને મારી નાખે છે. અને જેટલું સસ્પેન્સ આ ફિલ્મમાં જોવા મળી રહ્યું છે, જે પ્રકારનું થ્રિલર આ ફિલ્મમાં જોવા મળી રહ્યું છે, ટ્રેલર પરથી ચોક્કસપણે બધા જ લોકો ખૂબ જ આતુર છે આ ફિલ્મને જોવા માટે અને આ ફિલ્મની વાર્તા વિશે જાણવા માટે. જો કે ફિલ્મનું સસ્પેન્સ શું છે, શા માટે આવું થઈ રહ્યું છે, તો આપણને ફિલ્મ જોયા પછી જ ખબર પડશે. પણ આ ફિલ્મની વાર્તા અને સાથે સ્ટારકાસ્ટ વિશે આપણને ચોક્કસપણે આજે વધુ જાણવા મળશે, જેની માટે મારી સાથે જોડાઈ ગયા છે અમિત રમેશ રૂઘાણીજી, જો આ ફિલ્મના રાઇટર છે, ડિરેક્ટર છે, કવિશા સંઘવી જો એક્ટ્રેસ છે, લીડ રોલ કરી રહ્યા છે, દેવિકાનું પાત્ર ભજવી રહ્યા છે, આરવ પટેલ જો એક્ટર એન્ડ પ્રોડ્યુસર છે. આપ સૌનું સ્વાગત છે, welcome to the show. સૌથી પહેલા ફિલ્મનું જે ટાઇટલ છે તેનાથી શરૂ કરીશું. અમિતજી, જે પ્રકારે આ ફિલ્મનું ટાઇટલ જોવા મળી રહ્યું છે Yaa Devi Sarva Bhuteshu, અને જેમ કે આ શ્લોક છે જે આપણે સૌ જાણીએ છીએ, અને એના પછી જે એક Innocent Revenge, જેનાથી આપણે ચોક્કસપણે ખબર પડે કે આ જે મેઇન લીડ રોલ છે એ કંઈક રિવેન્જ લઈ રહી છે. પણ આ ફિલ્મનું જે ટાઇટલ છે, પહેલાં તો છે ને એને સમજવાનો પ્રયાસ કરીશું કે શા માટે આ જે નામ છે તે આપવામાં આવ્યું છે.
ચોક્કસપણે જણાવીશ. જ્યારે અમે લોકોએ આ સ્ક્રિપ્ટ લખી ત્યારે હું ને પ્રોડ્યુસર આરવભાઈ અમે લોકો મળ્યા.
હમ
સ્ક્રિપ્ટ ઓલમોસ્ટ બાઉન્ડ રેડી હતી, બટ તકલીફ એ જ હતી કે ટાઇટલ બહુ કેચી મળી નહોતું રહ્યું.
હમ હમ
હવે પછી આખા ફિલ્મનો જ્યારે સાર કાઢ્યો ત્યારે ખબર પડી કે સતયુગમાં પણ દેવીઓ હતી, અસુરોનો નાશ કરતી હતી.
હમ
હવે અત્યારે તો દેવીનો જમાનો છે નહીં, પણ ભગવાન પોતે નથી ઉતરી શકતા પૃથ્વી પર, પણ એના કોઈના કોઈ અવતાર રૂપે આવે છે. જ્યારે અસુરોનો નાશ થાય એવી જ રીતે આ ફિલ્મની અંદર દેવિકા નામનું જે કેરેક્ટર છે, જે લીડ કવિશા સંઘવી કરી રહી છે, એ પણ ક્રિમિનલ્સનો નાશ કરી રહી છે, એના મર્ડર્સ કરી રહી છે, કેમ કે પોલીસ કે ગવર્મેન્ટ પાસે એમના ખિલાફ કોઈ સબૂત નથી. એટલા માટે અમે નક્કી કર્યું કે આ શ્લોકનો ઉપયોગ કરીએ, યા દેવી સર્વભૂતેષુ.
એટલે જ આમાં ટ્રેલરમાં પણ આપણે સાંભળી શકીએ છીએ કે જેમાં કહેવામાં આવે છે કે અસુરોનો નાશ કરવા માટે આ બધું જ થઈ રહ્યું છે. એટલે કે અસુરો એટલે આપણા અત્યારના સમયમાં એવું કહી શકાય કે જે ક્રિમિનલ્સ છે એ લોકોનો નાશ કરવામાં આવી રહ્યું છે. હવે આપણી સાથે કવિશા છે. કવિશા, સૌથી પહેલા આપના રોલ વિશે જાણવા માંગીશ કે જે રીતે આમાં આપને જોઈ રહ્યા છે કે બહુ જ એમ તો ફેસથી આપણે ચોક્કસપણે કહીએ કે આપણને લાગે એવું ઇનોસેન્ટ, પણ જે ધડાધડ જે રીતે મર્ડર કરતા તમે જોવા મળી રહ્યા છો, તમારા રોલ વિશે શું કહેશો?
મેં આ મૂવીમાં દેવિકાનો રોલ કરેલો છે. દેવિકા 22 વર્ષની છોકરી છે જે ન્યાય માટે લડી રહી છે, પણ એક વુમન ઓરિએન્ટેડ છે, એટલે એક સ્ત્રી જો ચાહે ને તો બધું જ કરી શકે છે, બટ એને પોતાને ઓળખવાની જરૂર છે. અને તમે આ મૂવી જોશો ને તો તમારી અંદર એક કોન્ફિડન્સ તો ડેફિનેટલી આવશે. એવું જરૂરી નથી તમે દેવિકા જેવું કરો, બટ તમને એની અંદરથી કોન્ફિડન્સ લેવાની જરૂર છે કે એક 22 વર્ષની છોકરી કેટલા કોન્ફિડન્સથી પોતે ન્યાય લઈ રહી છે.
જી બિલકુલ, અને એ કોન્ફિડન્સ અમે તમારી એક્ટિંગમાં પણ જોઈ શકીએ છીએ, જે આ ટ્રેલરમાં જ અમને જોવા મળી રહી છે, એટલે ફિલ્મમાં તો ચોક્કસપણે એ કોન્ફિડન્સ જોવા મળશે વધારે. હવે આરવજી, આ ફિલ્મના ટ્રેલર વિશે અને સાથે જ આ ફિલ્મની વાર્તા વિશે શું કહેવા માંગશો? એઝ અ પ્રોડ્યુસર તમે કઈ રીતે આ જે ફિલ્મ છે તેની વાર્તા વિશે વિચાર્યું અને શા માટે?
બેઝિકલી વાત એવી છે કે જ્યારે આ સ્ટોરી અમારે નક્કી થઈ હતી એ પહેલાં અમે આની પહેલાં બી બીજી ઘણી બધી સ્ટોરી પર જોયું હતું, બટ બેઝિક વાત એટલી હતી કે ભાઈ, અમારે વુમન ઓરિએન્ટેડ પર જવું હતું અને વુમન ઓરિએન્ટેડમાં સ્ટોરી એવી જોતી હતી કે જે એક જ મૂવીની અંદર નવ રોલ કરી શકતા, મતલબ નવ રસ લાવી શકતા હોય કેરેક્ટરની અંદર. એ ટાઈપની અમારે સ્ટોરીમાં જવું હતું, જે અમને યા દેવી સર્વભૂતેષુથી મળી કે જેની એક સ્પ્લિટ પર્સનાલિટી બી બતાવેલી છે, નેગેટિવ રીતે નથી બતાવેલી, બધું જ પોઝિટિવ રીતે બતાવેલું છે. અને ત્યારે અમે આની શરૂઆત કરી યા દેવીની.
જી, અને આપણે વાત કરીએ ને અમિતજી કે અત્યારના સમયમાં આપણે ગુજરાતી ફિલ્મોની વાત કરીએ તો એક અલગ અલગ ઝોન આપણને જોવા મળી રહ્યો છે. ક્યાંક કોમેડી ફિલ્મ પણ જોવા મળે છે, પારિવારિક ફિલ્મ પણ જોવા મળે છે. હવે જ્યારે ગુજરાતી ફિલ્મોની વાત કરીએ ત્યારે ગુજરાતી ફિલ્મોમાં અત્યારે સસ્પેન્સ, થ્રિલર આ કાઇન્ડ ઓફ ફિલ્મ કેટલી પસંદ આવી રહી છે લોકોને, શું લાગે છે આપને?
એવું કહીશ કે અત્યારે ઓટીટીનો જમાનો છે, લોકો અલગ અલગ ઓટીટી પ્લેટફોર્મ્સ યુઝ કરી રહ્યા છે, તો નવા નવા જોનર્સ બી એ લોકો એક્સપ્લોર કરી જ રહ્યા છે. તો why not with Gujarati? કેમ કે અગર કોઈ સસ્પેન્સ કે ક્રાઇમ થ્રિલર બોલિવૂડમાં કે સાઉથમાં આવી રહી છે તો લોકો ગુજરાતી લોકો જ પસંદ કરી રહ્યા છે, તો why not with Gujarati cinema? That's why મને એવું લાગે છે કે હવે લોકો તૈયાર છે આ ટાઈપની ફિલ્મો માટે, સો ડેફિનેટલી લોકોને ગમશે આ ફિલ્મ.
એની સાથે જ્યારે પણ સસ્પેન્સ ફિલ્મ હોય કે જ્યારે પણ થ્રિલર એમાં જોવા મળતું હોય ત્યારે આપણે છે ને સાઉન્ડ ઇફેક્ટ એન્ડ બેકગ્રાઉન્ડ એ બધું બહુ જ ધ્યાન આપવામાં આવતું હોય છે, તો એના વિશે શું કહેશો તમે? તમારી ફિલ્મમાં એના વિશે કેટલું ધ્યાન આપ્યું છે?
અમારી ફિલ્મનું 30% વેઇટેજ મ્યુઝિક પર જ છે. એનું રીઝન છે કે જ્યારે કોઈ થ્રિલ કે સસ્પેન્સ ક્રિએટ થતું હોય તો એની અંદર એક જે જીવ ભરે ને, that is background and foley music.
A background હોય, જી.
Correct. So અમે એના પર બહુ ધ્યાન આપેલું છે. ઇવન સાચું કહીશ કે અમે આ ફિલ્મનું બેકગ્રાઉન્ડ બે વખત કરેલું છે. પહેલાંમાં અમને સેટિસ્ફેક્શન ના હતું, એના કારણે અમે રી ડિઝાઇન કરેલું છે બેકગ્રાઉન્ડ મ્યુઝિક.
ગ્રેટ. ગ્રેટ, કારણ કે એ આપણને દર વખતે જેમ કે આપણે વાત કરીને કે કોઈ પણ એવી હોરર ફિલ્મ હોય અને એના સિવાય આપણી સસ્પેન્સ ફિલ્મ હોય તો એમાં આપણને બેકગ્રાઉન્ડ જે મ્યુઝિક હોય ને એ બહુ જ મેટર કરતું હોય છે. કવિશા, અહીંયા તમારા રોલમાં તમને ઢળવા માટે શું કરવું પડ્યું એક્ઝેક્ટલી? કારણ કે જે રીતનો આ રોલ છે, જે રીતે તમે રિયલ છો, એની માટે તમે શું ખાસ કર્યું?
ડેફિનેટલી આ રોલ મારા માટે સરળ નહોતો. ફર્સ્ટ મૂવી છે અને ફર્સ્ટ મૂવીમાં જ નવ કેરેક્ટર કરવા, ડિફરન્ટ ડિફરન્ટ રીતે મર્ડર્સ,
ગ્રેટ. એટલે પહેલી જ ફિલ્મમાં 9 અલગ અલગ રોલ કરી લીધા.
નવ રોલ્સ કરી લીધા. એટલે હવે કોઈ બી પ્રોજેક્ટ મારી પાસે આવે ને તો હું રેડી છું. બટ એના માટે હું thanks કહીશ અમિત સરને અને આરવભાઈને કે thank you, મને ઓપોર્ચ્યુનિટી આપી. અને આના માટે મેં બહુ જ ખૂબ જ મહેનત કરેલી છે. એના માટે શિલ્પા મેમે મને વધારે હેલ્પ કરી, because on floor movie જવાનું હતું ને હું રેડી નથી.
ઓન ફ્લોર 2 દિવસ પછી મૂવી ઓન ફ્લોર જવાનું અને હું મારી અંદર જે બી વસ્તુ બારે કઢાવવાની હતી એ નથી નીકળતી.
હમ
એટલે ડિરેક્ટર સાહેબ ટેન્શનમાં હતા કે કેમ કરશે આ છોકરી.
હમ
બટ શિલ્પા મેમે કીધું, મને 2 દિવસ આ છોકરી આપી દો, હું એમને રેડી કરી દઈશ. અને 2 દિવસમાં એમને મારી અંદર જે જીવ ભર્યો છે ને, એ મેં બધું જ મારી મૂવીમાં નાખ્યું છે.
ઓકે. હમ
અને ડેફિનેટલી હું અપેક્ષા રાખીશ કે હું એના ઉપર ખરી ઉતરી હોઉં.
સૌથી વધારે શું ફોકસ કર્યું એમને તમારા પર, કયા શેના ઉપર વધારે કામ કરવું પડ્યું?
એક્સપ્રેશન છે, પછી તમે કઈ રીતે એ રોલની અંદર તમે તો ઉતરી જશો, પણ તમે એ રોલમાં ઉતર્યા છો એ કનેક્ટ કરી શકે છો ઓડિયન્સ, એ વધારે ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે જોશે તો ઓડિયન્સ જ ને, એટલે.
હમ એક્ઝેક્ટલી, એટલે બહુ જ કામ તમે પોતાની ઉપર પણ કર્યું છે અને એ કરવું જ પડે, કારણ કે આરવજી અને અમિતજી તમારી પાસેથી એક જ ફિલ્મમાં 9 અલગ અલગ કેરેક્ટર જેવા એવું કહી શકાય કે રોલ તમે પ્લે કરો, એવું કંઈક આ પિક્ચરાઇઝેશન આ ફિલ્મમાં તમારું કરવામાં આવ્યું છે. હવે આરવજી, આ કેરેક્ટર માટે તમે કઈ રીતે કવિશાને જ પસંદ કરી? કારણ કે તમે કહ્યું ને કે જે પ્રકારે તમે વાત કરી રહ્યા છો કે 9 અલગ અલગ ફેસીસ એમના જોવા મળશે, એટલે કઈ રીતે તમારા બીજા બધા પણ જે પણ તમે આમાં રોલ જે લોકોના પસંદ કર્યા છે, જે એક્ટર્સ છે, કઈ રીતે એમને સ્ટારકાસ્ટ તમે પસંદ કરી છે?
બેસિકલી એવી વાત છે કે અમારું જે પ્રોડક્શન હાઉસ છે ગ્લોબલ વિન્ડો એન્ટરટેનમેન્ટ, એનો પહેલો હેતુ એવો છે કે મેક્સિમમ અમે ટ્રાય એવો કરીએ છીએ કે ન્યૂ ટેલેન્ટને ચાન્સ આપીએ. Because અમે બી ન્યૂ છે, એટલે અમને એવું નથી કે અમારે ઓલ્ડ જનરેશન સાથે જ કામ કરવું છે. એમને બી સાથે રાખ્યા છે, બટ સાથે ન્યૂ ટેલેન્ટને બી અમારે ચાન્સ આપવો છે. રહી વાત આ કેરેક્ટરની, તો એના માટે મેં બીજા બી ઓડિશન્સ લેવાની તૈયારીમાં હતા, બટ થયું હતું એવું કે જે લીડ કેરેક્ટર કરે છે કવિશા, જે દેવિકાનો રોલ કરે છે, એમનું એક લાઈવ અમે ઇન્સ્ટામાં જોતા હતા, તો ત્યારે અમને માઇન્ડમાં બેઠું કે ભાઈ, આ છોકરી કરી શકે એમ છે. એ પછી અમે એને રૂબરૂ બોલાવી હતી, દેન કન્ટિન્યુ આગળ વાર્તા વધી.
ગ્રેટ. એટલે જાણી શકીએ કવિશા, ઇન્સ્ટા લાઈવ કયું હતું તમારું, શેનું હતું?
ઇન્સ્ટા લાઈવ એક સત્યેન્દ્ર સરના ક્લાસીસ છે, જેનામાં હું રોલ પ્લે કરી રહી હતી એક ગર્લનો, જે ખૂબ જ દુઃખી છે અને કઈ રીતે બધા લોકોથી દૂર થઈ રહી છે.
હા.
એનામાં બી હતું કે એનામાં 4થી 5 ઇમોશન્સ હતા.
ઓકે.
શાયદ એ લોકોએ 4થી 5 ઇમોશન એક છોકરીમાં જોઈ લીધા એટલે બી પસંદ કરી હોઈ શકે.
હમ હમ Great great. અને અમિતજી, હવે જ્યારે આ ફિલ્મ જે છે, જે રીતે અત્યારે 22nd of March પર રિલીઝ થઈ રહી છે, ખાસ કરીને ગુજરાતીઓ આ ફિલ્મને વધુમાં વધુ જુએ તેની માટે આપ ગુજરાતની જનતાને, ઓડિયન્સને શું કહેવા માંગો છો?
હું એટલું જ કહીશ કે આપણે લોકોએ થિયેટરમાં તો જવાનું જ છે બોલિવૂડ કે કોઈ બી સાઉથની ફિલ્મ જોવા માટે, તો why not with mother tongue?
હમ
આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી અત્યારે બેબી સ્ટેપ્સ લઈ રહી છે, તો એને પ્રમોટ કરવી અને એન્કરેજ કરવી બહુ જરૂરી છે.
હમ
તો I would highly recommend કે તમે મારી જ નહીં પણ બાકીની પણ ગુજરાતી ફિલ્મો જુઓ, જેથી નિર્માતાઓ, દિગ્દર્શકો એટલે પ્રોડ્યુસર, ડિરેક્ટર્સને બી થોડું પ્રોત્સાહન મળે.
હમ હમ એટલે ગુજરાતીઓમાં શું ખાસ જોઈ શકે, એટલા માટે મેં આપને આ સવાલ પણ કર્યો. અને કવિશા, હવે ઓફ સ્ક્રીન તમે શું આ ફિલ્મમાં, એટલે કોઈ પણ ફિલ્મ શૂટ થાય ને ત્યારે ઓફ સ્ક્રીન પણ ઘણી બધી મેમરીઝ હોય છે કે ફિલ્મ ચોક્કસપણે પડદા પર આવશે ત્યારે તો અમને સસ્પેન્સ, થ્રિલર અને ડ્રામા જોવા મળશે જ, પણ કંઈક કોમેડી જે ઓફ સ્ક્રીન પણ થઈ હોય, કારણ કે જ્યારે પણ આવું કંઈક પાત્ર કોઈ ભજવતું હોય ત્યારે એ જ્યારે પડદાની પાછળ ચોક્કસપણે કોમેડી તો થતી જ હોય છે.
જી, કોમેડી તો એટલો બધું યાદ નથી, because મને વધારે પડતો ડર જ આપવામાં આવ્યો છે, કારણ કે હું રોલમાં કન્ટિન્યુ રહી શકું, કારણ કે એ લોકોને ડર હતો કે હું રોલમાંથી બહાર નીકળી ગઈ તો પછી એ લોકો એટલું જલ્દી મને ડોરમાં નહીં નાખી શકે.
ઓકે, હા, એ સીન્સ નહીં એટલા સારા આવે. હા,
એટલે મને હજી યાદ છે, રાત્રે હું મૂવી જોવા જવાની હતી અને અમિત સરે મને ફોન કરીને પ્રેન્ક કર્યો હતો કે તને અત્યારે ને અત્યારે પોલીસ સ્ટેશનમાં આવવાનું છે. હું મારા મધર અને ફાધર સાથે જસ્ટ બોક્સ ઓફિસની બારે ઊભી છું અને મને કહેવામાં આવે છે કે એઝ અ પોલીસ બનીને જ મારાથી વાત કરતા હતા કે તમે ગમે ત્યાં હો ત્યાં અમે તમને લેવા આવીએ છીએ ને અત્યારે ને અત્યારે તમારે ત્યાં આવવાનું છે, અત્યારે તમને જેલ થઈ શકે છે.
અચ્છા, ઓકે, it was prank, એટલે એમણે તમને આવી રીતે ફેક જ કર્યો હતો.
અને એ પ્રેન્ક મને સવાર સુધી એવું ખબર નથી પડવા દીધી કે એકચ્યુઅલમાં પ્રેન્ક હતું.
ઓકે,
અને હા, મને રાત્રે બ્રીફ મળી ગઈ હતી કે હા, પ્રેન્ક જ છે, બટ સવાર સુધી એનો અસર મારા મગજમાં હતો જ. અને સવારના એમને જે રોલમાં જોઈતું હતું ને ત્યારે નીકળ્યું.
ફિલ્મ મૂવી જોઈ કે નહીં જોઈ કવિશા?
જી,
પછી મૂવી જોવા ગયા હતા એ જોઈ કે ના જોઈ?
જોઈ જોઈ મેં
ઓકે, એ પણ ડરતા ડરતા જ જોઈ.
ડરતા ડરતા જોઈ કે એવું કેમ થયું મારી સાથે.
ઓકે, કે આની પાછળ કોઈ કારણ આરવજી, કે કેમ તમે એમની સાથે આવું કર્યું, કે આ ફિલ્મ રિગાર્ડિંગ, એટલે આવું પ્રેન્ક કરવા પાછળ કોઈ કારણ, જસ્ટ ફોર ફન?
જે રીતે એમને કીધું ને કે ભાઈ એ રોલમાંથી બહાર ના આવે, બસ એ જ અમારો સૌથી મોટો મુદ્દો હતો કે કોઈ બી રીતે રોલમાંથી બહાર ના આવી શકે. એટલે કન્ટિન્યુ એને કહેવાય ને કે ભાઈ રિયલમાં બી એને અનુભવ થાય કે હા, હું આ સીનમાંથી નીકળી છું તો રિયલમાં બી આવું બની શકે છે કોઈ બી વ્યક્તિ સાથે.
અને બીજા જે કેરેક્ટર્સ છે એમના જે રોલ છે એ એમને એ કઈ ઇમ્પોર્ટન્સ એવી વાતો છે જે ધ્યાનમાં રાખીને લખવામાં આવ્યા છે સ્ટોરીમાં પણ, ખાસ કરીને જો આપણે કહીએ તો કઈ બાબતો છે કે જે ધ્યાનમાં રાખવામાં આવી છે એમના રોલ માટે?
બીજા જે કેરેક્ટર છે એમાં ખાસ તો એ ધ્યાનમાં રાખ્યું છે કે લેડીઝ વર્સિસ લેડીઝની વાર્તા છે આખી આ. સાથે જેન્ટ્સ બી છે કે એમના રિલેટિવ તરીકે, પછી મોટા પોલિટિશિયન તરીકે, એ રીતે બધા લીધેલા છે સ્ટોરીમાં.
ઓકે, અમિતજી, આ ફિલ્મ કોઈ મેસેજ આપશે લોકોને, એ શું મેસેજ હશે? Innocent Revenge છે ચોક્કસપણે, જેમ કે કવિશાએ કહ્યું કે એક મેસેજ તો આ જ જશે કે કઈ રીતે 22 વર્ષીય એક યુવતી છે અને કેવી રીતે એ ડર્યા વગર જે રિવેન્જ લઈ રહી છે. સસ્પેન્સ તો પછી ખુલશે, પણ એના સિવાય શું મેસેજ જશે આ ફિલ્મથી?
સૌથી પહેલાં વાત કરીશ આની ટેગલાઇન વિશે, જે છે An Innocent Revenge. Basically આની સ્પ્લિટ પર્સનાલિટી છે દેવિકાની. સો એની એક પર્સનાલિટી ક્રાઇમ કરે છે, that is not crime actually, it is against criminals, so એ ન્યાય કહેવાય. સો મેસેજ એ હશે કે ન્યાય માટેની લડત છે આખી, બટ એની એક પર્સનાલિટી આ કામ કરી રહી છે. બીજી સાઈડ જ્યારે ક્રાઇમ થઈ જાય છે, then she comes to knows with the second personality કે ના, આ તો મને ખબર જ નથી. That's why we have given the Innocent Revenge.
Okay, Kavisha, તમારામાં પોતાનામાં કેટલા ચેન્જીસ આવ્યા હોય? કારણ કે આપણે એક જ સમયે આટલા બધા રોલ પ્લે કરતા હોઈએ, પહેલાં આવી લાઈક જ્યારે મર્ડર કરીએ ત્યારે એક અલગ જ પર્સનાલિટી તમારામાં હોય અને પછી તમે એકદમ ઇનોસેન્ટ બની જાઓ, એ જે પર્સનાલિટી તરત જ ચેન્જ થઈ રહી હતી, તમે પોતાનામાં કેટલા ચેન્જીસ જોઈ રહ્યા હતા?
મૂવી પૂરું થયા પછી મેં ઘણા બધા ચેન્જીસ જોયા, because આ રોલથી બહાર આવવા માટે જ મને 1થી 1.5 મહિને ગયો હતો, કારણ કે મને કોઈ બી થોડુંક બી બોલી જાય ને તો હું એટલી જ દેવિકા જેટલી ગુસ્સામાં આવી જાય ને એટલી જ દેવિકા હું બની જતી હતી.
ઓકે. ઓ,
એટલે બધા મને કવિશાથી નહીં, દેવિકાથી વધારે ઓળખવા માંડ્યા હતા.
એ તો બહુ જ સારી વાત છે કે કોઈ પણ એક્ટર કે એક્ટ્રેસ હોય એને એના રોલના નામથી, કેરેક્ટરના નામથી જો એ ઓળખાય ને તો એ એની માટે બહુ જ અચીવમેન્ટ કહી શકાય છે જે તમને મળી રહ્યું છે. તમારું શું કહેવું છે ખાસ કરીને અમિતજી, જે ફિલ્મ છે ગુજરાતીઓ માટે આવી છે અને ખાસ આપણે એવું કહી પણ ન શકીએ કે ટિપિકલ ગુજરાતી ફિલ્મ નથી, એમાં બોલિવૂડ ટચ આપવામાં આવ્યું છે, તો આરવજી, ગુજરાતીઓને શું કહેવું છે તમારે?
હું ગુજરાતીઓને ખાસ એટલી વિનંતી સાથે કહીશ કે ગુજરાતીને વધારેમાં વધારે સપોર્ટ કરો. જે રીતે બીજી લેંગ્વેજને ત્યાંના લોકો સપોર્ટ કરે છે, બસ એ જ રીતે અહીંયા ગુજરાતીને પણ સપોર્ટ કરો. ગુજરાતમાં બી ટેલેન્ટ ખૂબ બધું છે, તો એમને બી એક આગળ આવવાનો મોકો આપો.
કવિશા, તમારું શું માનવું છે? ફર્સ્ટ ફિલ્મ છે અને એમાં પણ આટલા બધા જે કેરેક્ટર્સ છે તમારા જોવા મળશે, તમારી અલગ અલગ પર્સનાલિટી, તમે આમાં શું કરી શકો છો બધું જ કદાચ આ ફિલ્મમાં જોવા મળી રહ્યું છે લોકોને, અને આ ફિલ્મના ટ્રેલરથી જ લોકો આ ટ્રેલરને પણ ખૂબ પસંદ કરી રહ્યા છે અને જાણવા માટે ઉત્સુક પણ છે કે સસ્પેન્સ શું હશે. શું કહેવા માંગશો, તમારી આ ફિલ્મ ગુજરાતીઓ વધુમાં વધુ જુએ તેની માટે?
ગુજરાતી છું તો ઓબ્વિયસલી ગુજરાતીઓને એટલું જ કહીશ કે હવે ગુજરાતીની એકતા દેખાડવાનો ટાઈમ છે, તો તમારી એકતા હવે તમે બોક્સ ઓફિસમાં જઈને જ દેખાડજો, બસ એ જ કહીશ.
જી, અમિતજી, સસ્પેન્સ માટે શું કહેવા માંગશો? સસ્પેન્સ કેવું હશે? ચોક્કસપણે શું હશે એ તો નહીં પૂછું, કેવું હશે, કારણ કે લોકો બહુ જ એક્સાઇટેડ હશે આ જોવા માટે.
એવું કહીશ કે ફિલ્મની અંદર અમે દર 15-20 મિનિટે હુક્સ રાખેલા છે સસ્પેન્સના, એટલે લોકોથી ફિલ્મ કે કનેક્શન છૂટી ના જાય. હર 15-20 મિનિટ પર એવું લાગશે કે હવે શું, અને જ્યારે ફિલ્મ પ્રી ક્લાઇમેક્સના સ્ટેજ પર પહોંચશે ત્યારે એકચ્યુઅલી લાગશે કે અચ્છા, આ તો વિચારેલું જ નહોતું. So that is very different, અને ત્યાંથી ક્લાઇમેક્સ સુધીમાં બધું રિવીલ થશે.
ઓકે, એટલે બહુ જ અનપ્રિડિક્ટેબલ હશે ચોક્કસપણે, જે કંઈ પણ વિચારીશું એવું નહીં જોવા મળે.
યસ,
અને જ્યારે સસ્પેન્સ ફિલ્મ હોય ને ત્યારે એવી જ ફિલ્મ જોવાની આપણને વધારે મજા આવે.
બિલકુલ બિલકુલ. Correct.
તો જે પ્રકારે આપ લોકોની સાથે વાતચીત કરી છે તે જોતા હવે મને પણ બહુ જ એક્સાઇટેડ, હું પણ બહુ એક્સાઇટેડ છું, એક્સાઇટમેન્ટ છે કે આ ફિલ્મના સસ્પેન્સમાં શું ખાસ હશે. તો ચોક્કસપણે હું તો જોવા જઈશ અને ગુજરાતીઓ પણ જોવા જશે આ ફિલ્મને. અને અત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે. અમિતજી, કવિશાજી, આરવજી, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનું ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.
Thank you, thank you so much.
Thank you.
તો દર્શક મિત્રો, આપણો સમય અત્યારે સમાપ્ત નથી થઈ રહ્યો. આપણે હજી પણ આ ફિલ્મની જે બીજી સ્ટાર કાસ્ટ છે એમની સાથે પણ વાતચીત કરવાની છે. એમની પાસેથી પણ જાણીશું કે એમનો રોલ શું ખાસ જોવા મળી રહ્યો છે અને આ ફિલ્મ આપણને ક્યાં સુધી લઈ જશે. ત્યાં સુધી હાલ સમય થયો છે એક વિરામનો. બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વાત કરી રહ્યા છે અપકમિંગ ફિલ્મ Yaa Devi Sarva Bhuteshu An Innocent Revenge, અને જે પ્રકારે આ ફિલ્મ વિશે આપણે ઘણી બધી વાતો કરી અને હવે આ જ ફિલ્મના વધુ જે સ્ટારકાસ્ટ છે અને વધુ એક પ્રોડ્યુસર છે જે અત્યારે આપણી સાથે જોડાયા છે, પ્રિન્સ પટેલ છે, અનધર પ્રોડ્યુસર આપણી સાથે છે શિલ્પા ઠાકર એક્ટ્રેસ છે, ચિલ્કા પ્રીત પણ એક્ટ્રેસ છે. આપ સૌનું સ્વાગત છે.
Thank you.
Thank you.
સૌથી પહેલાં પ્રિન્સજી, આ એક પ્રોડ્યુસર તરીકે આ ફિલ્મ વિશે પહેલાં તો આપ શું કહેવા માંગશો? ફિલ્મ વિશે આપણી સાથે જ્યારે અમિતજી, આરવજી જે બ્રેક પહેલાં જોડાયા હતા એમણે ઘણું જણાવ્યું કે આ સસ્પેન્સ અને થ્રિલર ફિલ્મ છે. આપ આ ફિલ્મ કેમ લઈને આવી રહ્યા છો ગુજરાતીઓ માટે?
આ ફિલ્મ એટલે લઈને આવ્યા છીએ કે અત્યાર સુધી મૂવી બને જ છે બધા વધારે પડતા, પણ એક કોમેડી, પછી એન્ટરટેનમેન્ટ માટેના એવા બધા વધારે બને, લવ સ્ટોરી એ બધા વધારે બને છે.
હમ હમ હમ
તો એને કારણે ગુજરાતીમાં, ગુજરાતી ફિલ્ડમાં ગુજરાતી પિક્ચર આપણું Yaa Devi Sarva Bhuteshu, એ આખો એનો જે કોન્સેપ્ટ છે એ આખો અલગ છે, એ સસ્પેન્સ થ્રિલર પર છે.
જી જી, બિલકુલ, ખૂબ સાચી વાત આપે કરી કે આપણે જ્યારે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં અત્યારે જોઈએ તો આ પ્રકારની જે ફિલ્મો છે, આ પ્રકારની સ્ક્રિપ્ટ ઓછી લખાય છે, કારણ કે થ્રિલર છે, સસ્પેન્સ છે, એમાં કંઈક નવું કરવું એ થોડું અઘરું રહેતું હોય છે. પણ સ્ટીલ તમે આ બહુ જ સરસ ફિલ્મ લઈને આવી રહ્યા છો. ટ્રેલરમાં પણ અમે જોઈ રહ્યા છે કે ઘણું સસ્પેન્સ જોવા મળી રહ્યું છે અને જે ટ્રેલર છે પણ લોકોને ટીઝર ખૂબ જ પસંદ આવી રહ્યું છે. શિલ્પાજી, નેગેટિવ રોલમાં તમે જોવા મળી રહ્યા છો, શું કહેશો તમારા રોલ માટે? ખાસ તમને અમે શું કંઈક અલગ કરતા ફિલ્મમાં જોઈશું?
એકચ્યુઅલી મોટે ભાગે શિલ્પા ઠાકર એટલે કોમેડી એક્ટ્રેસ, વર્ષોથી લગભગ 32એક વર્ષથી આ લાઇનમાં છું અને સ્ટેજ, ટેલિવિઝન, ફિલ્મ ગજાવી છે મેં અને 50થી વધારે મારી ફિલ્મો આવી ચૂકી છે અને મોટે ભાગે એમાં મેં કોમેડી રોલ કર્યા છે, નેગેટિવ રોલ બહુ જ ઓછા કર્યા છે.
હમ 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 હમ
તો આની પહેલાં પણ મેં કમઠાણ મૂવી કરી, એમાં પણ એક ગજબનો રોલ મેં કર્યો છે બુટલેગરનો, અને લોકોને પસંદ ખૂબ આવ્યો છે.
હમ
આ વખતે હું જે રોલ કરવા જઈ રહી છું એ પણ કંઈક અલગ હટકે છે. એમાં જે અમારી મેઇન હિરોઈન છે દેવિકા, એના જીવનમાં અનેક પ્રશ્નો હું ઊભા કરું છું અને એને હેરાન પરેશાન કરવામાં કશું બાકી નથી રાખતી.
હમ હમ
અને એક અમારો સિક્વન્સ પણ એવો છે કે જ્યારે હું એને ગાડીમાં બેસાડીને ધમકી પણ આપું છું અને હું એને ધમકાવું છું કે માણસને તો એવી રીતે મારે છે જેને મચ્છર મારતી હોય, પણ હું પણ રંગા રાજવી છું.
ઓકે. ઓહો,
આવું કંઈક મારું કેરેક્ટર છે. એને સતત દબડાવવાનું.
હા, તમે 2 મિનિટ માટે તમને એવું લાગ્યું કે સરસ, અત્યારે જ તમે રોલમાં આવી ગયા છો.
Yes, thank you so much. એટલે એને હું સતત પરેશાન કરું છું, દબડાવું છું, ગભરાવું છું, એવું મારું આખું કેરેક્ટર છે. અને આ કેરેક્ટર કરવાની મને એટલી બધી મજા આવી. અને મારા ડિરેક્ટર છે, રાઇટર પણ પોતે જ છે, અમિતભાઈ રમેશ રૂઘાની. એમણે જ્યારે મને વાત કરી કે ભાઈ, તમારા શિષ્યો આવી ફિલ્મ બનાવી રહ્યા છે અને મેડમ, એમની ખાસ એવી ઈચ્છા છે કે આ રોલ છે ને તમે જ કરો, તો પહેલાં મને વિચાર આવ્યો કે ભાઈ, આટલો બધો સમય મારે આપવો પડશે અને એ વખતે હું જોબ પણ કરતી હતી, તો મેં એમને ના પાડી.
હમ
તો પછી મારા શિષ્ય છે પ્રિન્સ પટેલ અને આરવ પટેલ, બંને ભાઈઓ છે, અને એમણે કહ્યું કે બાય હુક એન્ડ કુક અમે તો તમારા વગર આ ફિલ્મ નહીં બનાવીએ, કારણ કે અમે તમારા શિષ્યો રહી ચૂક્યા છે, અમે થિયેટરનું નોલેજથી ભણ્યા છીએ.
હમ ગ્રેટ.
તો મેમ, આજે અમે
શું વાત છે! હવે એ લોકો આજે એઝ અ પ્રોડ્યુસર કરી રહ્યા છે અને તમે એમની સાથે કામ કરી રહ્યા છો.
એમ કે ગુરુ શિષ્ય પરંપરા, એટલે કે આનાથી શ્રેષ્ઠ મોકો અમારા માટે કયો હોઈ શકે?
ગ્રેટ
તો મેં સહર્ષ એ વાત સ્વીકારીને, મને ત્યારે મારી આંખમાં અત્યારે પણ જો આંસુ આવી ગયા છે, ત્યારે મારી આંખમાં આંસુ આવી ગયા હતા કે ભાઈ, આપણે મા હોય બાળકને જન્મ આપે અને મોટું કરે ને જ્યારે બાળક કમાઈ લાવીને માને જો ખવડાવતું હોય તો એનો જે આનંદ હોય છે, બસ મને એવો જ કંઈક આનંદ ગુરુ શિષ્ય પરંપરામાં મને દેખાયો અને મેં વાતને વધાવી લીધી.
ગ્રેટ ગ્રેટ.
અને બીજી એક સરસ વાત, આ લોકોની બંને પ્રોડ્યુસર છે, બંને ભાઈઓની એટલી સરસ વાત છે કે અમુક વસ્તુઓ છે ને તો આપણે જ્યારે સાંભળીએ કે જોઈએ ને તો આપણને ખૂબ આનંદ થાય.
હમ
એમાં સૌથી મોટી આનંદની વાત એ છે કે મને એકલાને નહીં પણ મારી સાથે નિસર્ગ ત્રિવેદી એક બહુ મોટું નામ છે કે જે પોતે પણ આ ઇન્ડસ્ટ્રીમાં એક પોતાનું સિક્કો ચલાવે છે, જમાવી ચૂક્યા છે અને એ પણ એમના ગુરુ રહી ચૂક્યા છે.
હમ
બીજા એક પરમેશ્વર શીર્ષિકર કરીને છે, એ પણ એમના ગુરુ રહી ચૂક્યા છે. તો આ બંને ભાઈઓએ બધા જ ગુરુને આમાં સમાવેશ કરીને એમને એક્ટિંગ કરાવી છે. અને સૌથી વધારે અઘરું કામ મારા માટે હતું, આમ સ્વભાવે ખૂબ જોલી છું, નાના બાળકની જેમ હસી પડું છું, નાના બાળકની જેમ રડી પણ પડું છું અને ધમાલ કોમેડી કરું છું અને ધમાલ મસ્તી વાળું.
હમ હમ એક્ઝેક્ટલી. હમ અને છતાં પણ તમે આમાં નેગેટિવ રોલમાં જોવા મળશો, એ સૌથી ટફ ટાસ્ક કહી શકાય.
યસ, અને મારું એટલે મને થોડુંક ચેલેન્જિંગ હતું, પણ મેં ખૂબ મહેનત કરી છે એના માટે અને એકલા એકલા પણ ઘણીવાર હું ડાયલોગ બોલી ચૂકી છું. મારી આઈનાની સામે એક્સરસાઇઝ છે, તો એ આઈનાની સામે મારા બધા ડાયલોગ હું લર્ન કરતી હતી અને બોલતી હતી.
જી, એક જ ડાયલોગ અમે સાંભળીશું પછી, અત્યારે જ અહીંયા પણ સાંભળવા માંગીશું અમે. પણ ચિલકાજી પણ આપણી સાથે છે. ચિલકાજી, ઇન્સ્પેક્ટરના રોલમાં આપણને જોવા મળશે. ચિલકાજી, ઇન્સ્પેક્ટરના આ રોલ માટે તમે પોતાની જાતમાં શું ચેન્જીસ લાવવાનો ટ્રાય કર્યો છે? શું ખાસ તમારા રોલમાં જોવા મળશે?
ડેફિનેટલી ઇન્સ્પેક્ટરનું કેરેક્ટર કરવું એટલે મારા માટે બહુ ડિફિકલ્ટ અને ચેલેન્જિંગ તો હતું જ, because કારણ કે મેં અત્યાર સુધી જેટલા પણ કેરેક્ટર પ્લે કર્યા છે એ બધા ડિફરન્ટ હતા.
હમ
ઇન્સ્પેક્ટરનું કેરેક્ટર મારા માટે થોડું ડિફિકલ્ટ હતું, કારણ કે એમાં બહુ બધી જવાબદારીઓ આવી જતી હોય છે. જ્યારે તમે એક કેરેક્ટર પકડતા હોવ છો ત્યારે એની પાછળ એના બેકગ્રાઉન્ડ સમજવું બહુ જ જરૂરી છે.
હમ
અને આ ઇન્સ્પેક્ટરનું કેરેક્ટર એ એવું છે કે અમિતભાઈએ જે રીતે કાસ્ટિંગ કર્યું ત્યારે જ મને કીધું હતું કે મારે એક એવી લેડી જોઈએ છે જે સિંઘમ હોય, મારફાડવાળી હોય, અને મને તમારામાં પોટેન્શિયલ દેખાય છે અને એના કારણે થઈને મને એવું છે કે હું તમારામાંથી આ કેરેક્ટર 100% કંઈક સરસ રજૂઆત કરી શકું એવું છે, તો તમે પ્લીઝ આ કેરેક્ટર કરજો.
હમ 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 ઓકે. હમ.
એટલે એમણે એ મને એના માટે કાસ્ટિંગ કર્યું. મહેનતની વાત તો ડેફિનેટલી કોઈ પણ કેરેક્ટર હોય, ચાહે ઇન્સ્પેક્ટરનું હોય કે કોઈ પણ આપણે ફિલ્મ અથવા તો કોઈ પણ સિરિયલ કરીએ છીએ, જે પણ કેરેક્ટર હોય છે, એ કેરેક્ટરની અંદર જ્યાં સુધી આપણે પોતે ઇન્વોલ્વ નથી થતા, એ કેરેક્ટર શું છે એને સમજતા નથી, એ જ્યાં સુધી સમજ ના આવે ત્યાં સુધી આપણે એ કેરેક્ટર નિભાવી નથી શકતા.
જી બિલકુલ.
તો ડેફિનેટલી ઇન્સ્પેક્ટરનું કેરેક્ટર એક જવાબદારીવાળું કેરેક્ટર હતું, જેની પાછળ અમે લોકોએ ખૂબ જ મહેનત કરી, કેવી રીતે ડાયલોગ્સ બોલવા છે, કેવી ડાયલોગ ડિલિવરી કરવી છે, કેવી રીતે સીન શૂટ કરવા છે, હું શું કરીશ તો આ સ્ક્રીન ઉપર વધારે સારું લાગશે, કેવી રીતની લાઇન્સ, સામે કેરેક્ટર શું છે.
હમ
જેમ કે ફોર એક્ઝામ્પલ મારું એક સરસ સીન છે શિલ્પા મેમ સાથે, અને એક સિનિયર આર્ટિસ્ટ જ્યારે આપણી સામે એક કેરેક્ટર પ્લે કરતા હોય ત્યારે આપણા ઉપર બહુ મોટો
હમ ઓકે. એ સીન અત્યારે હમણાં થોડુંક રિક્રિએટ કરી શકીએ આપણે.
એકચ્યુઅલી ઘણું બધું એવું છે કે જે અમારે થોડું સિક્રેટ રાખવાનું છે, reveal નથી કરવાનું, એટલે એ સીન તો અમે લોકો નહીં ભજવી શકીએ અહીંયા આગળ.
રિવીલ નથી કરવાનું. Okay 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 okay. હમ
પણ હા, ડેફિનેટલી એના માટે તમારે જોવા માટે તો સિનેમાઘરમાં જ જવું પડશે.
હમ હમ.
પણ એ સીનની મજા કંઈક અલગ છે, કારણ કે કેવું, એક સિનિયર આર્ટિસ્ટની સાથે જ્યારે આપણે એક કેરેક્ટરમાં હોઈએ ત્યારે આપણા માટે એક બહુ જ મોટું ચેલેન્જ, બહુ જ મોટો પડકાર હોય છે. અને એ જે સીન બન્યો છે એકચ્યુઅલમાં અદ્ભુત છે. અમને લોકોને તો ખૂબ જ ગમ્યો છે, પણ ડેફિનેટલી ઓડિયન્સને પણ બહુ જ પસંદ આવશે.
ઓકે, બિલકુલ બિલકુલ. અને જો સિંઘમ અને મારફાડ આપે કહ્યું ને કે એ રીતનો રોલ પ્લે કરવા, એની માટે કંઈ ખાસ પોતાની જાતમાં ચેન્જીસ લાવવા પડ્યા કે તમે જનરલી પણ પર્સનલી, એટલે તમારું જે વ્યક્તિત્વ છે પણ એ થોડું ટફ છે?
હમ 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 એવું જ હોય. એકચ્યુઅલી એવું છે કે ઇન્સ્પેક્ટર એટલે કેરેક્ટર થોડુંક કડક હોવું જોઈએ, રાઈટ?
હમ
જેની અંદર આપણે આપણી પર્સનાલિટી, આપણી એક ઇમેજ અલગથી દેખાવી જોઈએ. જેવી હું અત્યારે છું એના કરતાં આખું અલગ એક ઇમેજ હોવી જોઈએ, તો જ એ કેરેક્ટર હું ડિફાઇન કરી શકું, રાઈટ?
હમ.
તો હું એવું નહીં કહું કે મેં કોઈકને ફોલો કરવાનો ટ્રાય કર્યો છે, બટ મેં એવા ઘણા ટ્રાય કર્યા છે કે જેના કારણે હું થોડીક ડિફરન્ટ આ કેરેક્ટરની અંદર દેખાઉં.
જી બિલકુલ, ચોક્કસપણે. અને જ્યારે પણ આવા આપણે પ્રયાસો કરીએ એટલે આપણને પડદા પર પણ જોવા મળે અને લોકોને પસંદ પણ આવે.
પ્રિન્સ, હવે આ ફિલ્મના લોકેશન્સ કયા તમે ખાસ પસંદ કર્યા છે? કારણ કે જ્યારે પણ આવી કોઈ ફિલ્મ બને ત્યારે થોડું ડાર્ક બેકગ્રાઉન્ડ હોય, બહુ લાઇટિંગ આપણને જોવા ના મળે અને આમ સસ્પેન્સ આપણને વધુ જોવા મળે, થ્રિલર વધારે જોવા મળે, એવા પ્રકારનું લોકેશન પસંદ કરવું પડે, તો કેવા લોકેશન પસંદ કર્યા છે?
અમે પહેલાં તો લોકેશન માટે તો 1-2 મહિના સર્ચ કર્યું હતું.
હમ
એન પછી અમને એક શીલજ વિસ્તાર, અમદાવાદમાં શીલજમાં, પછી 2-3 બીજા લોકેશન હતા, એ સિલેક્ટ કર્યા.
હમ
કારણ કે ક્યાં શું, ત્યાં અમે જ્યારે શૂટિંગ ચાલતું હોય ને ત્યારે ન્યુસન્સ અમને ઓછું જોઈએ, કેમ કે એના લીધે શૂટિંગમાં પ્રોબ્લેમ થાય.
હમ હમ
એટલે એની કારણે અમે લોકેશન જ એવા રાખ્યા હતા કે જે શાંત વાતાવરણ હોય, એટમોસ્ફિયર બી સારું રહે.
હમ
એટલે એની કારણે કે આ લોકેશનમાં બે મહિના અમે યુઝ, એની કારણે અમે આ ન્યુસન્સ બાબતે કે કોઈ બી ઇવન રાત્રે બી અમે શૂટિંગ કરવું તો એની માટે બી અમે લોકેશન સર્ચ કરેલા છે
ઓકે, એટલે અમદાવાદમાં શૂટ થયું છે, શૂટ થઈ છે.
રાત્રે. હા, અમદાવાદમાં વધારે.
ઓકે, શિલ્પાજી, ડ્યુરિંગ જ્યારે આપણે શૂટની વાત કરીએ ત્યારના એવા કોઈ ઇન્સિડન્ટ શેર કરવા માંગશો? અને એમાં પણ ખાસ કરીને આપણે કહ્યું કે જેમ કે બધા તમને હસતા અને કોમેડી ફિલ્મો કરતા જોયા છે અને આ વખતે જે નેગેટિવ રોલ તમે કરી રહ્યા છો, તો કંઈક પોતાની જાતમાં શું ચેન્જીસ લાવવાનો તમે પોતે ટ્રાય કર્યો છે અને શૂટિંગ ટાઈમના તમારા અનુભવ?
શૂટિંગમાં તો અમે બહુ ધમાલ કરી છે, કારણ કે અમે વર્ષોથી એકબીજાને ઓળખીએ છીએ. પ્રોડ્યુસરને હું બહુ સારી રીતે ઓળખું છું, બંને દીકરાઓને, અને કામ કરતા બધા એક્ટર્સ છે એ લોકો સાથે પણ મારા સારા રિલેશન છે. એટલે અમે ફ્લોર ઉપર છે ને તો એક ટીમ વર્ક કહેવાય ને, કારણ કે કોઈ એક વ્યક્તિથી ફિલ્મ નથી બનતી, આ છે ટીમ વર્ક છે. એટલે અમે લોકો we are family એવું અમે કહેતા હોઈએ છીએ, અને અમે પરિવારની જેમ જ રહીએ છીએ. અને એમાં ઝઘડો પણ થાય, એમાં ગુસ્સો પણ થાય, અને સૌથી વધારે રીસામના મણામના થાય એમાં મારા ભાગે વધારે આવે, કારણ કે હું એવું કહું, પ્રિન્સ આમ તો મારાથી નાનો છે, મારો શિષ્ય છે, પણ એમ કહું કે આજે જો ચોકલેટ નહીં આવે તો સિક્વન્સ નહીં થાય. અથવા યસ, હવે પૂરી કરવામાં આવે.
ઓકે, આવી પણ ડિમાન્ડ થાય છે પ્રિન્સ તમારા શૂટ પીસ પર. ગ્રેટ. એટલે આ કહેવાય ને કે જ્યારે પોતાના લોકો હોય ત્યારે તમને ઓફ સ્ક્રીન પર એટલી જ મજા આવે તો તમે.
યસ, હવે અને એક સરસ એવી ઘટના હતી કે અમે લોકો શૂટ કરતા હતા ત્યારે સળંગ 3 દિવસ અમે શૂટિંગ કર્યું, ડે નાઇટ ડે નાઇટ, કારણ કે એ એવું આખું સસ્પેન્સ ક્રિએટ કર્યું હતું અને એવો માહોલ હતો કે એમાં સતત શૂટિંગ કરવું પડ્યું હતું. અને પછી તહેવાર શરૂ થતા હતા એટલે લોકો દિવાળી આવતી હતી, એટલે બધા પછી આર્ટિસ્ટ સૌના ઘેર જતા રહે, અને અમારા જે કેમેરામેનથી માંડીને બધા જ અલગ અલગ ગુજરાતમાંથી, ગુજરાતની બહારથી પણ બધા આવ્યા હતા. ટેકનિકલ સ્ટાફ વિખરાઈ જાય તો અમને રિક્વેસ્ટ, તો અમે કીધું હા, અમે લોકો રેડી છીએ. તો અમારું શૂટ શરૂ થયું અને સતત 3 દિવસ ચાલ્યું. તો છેલ્લે જ્યારે શૂટ પૂરું થવાનું હતું ત્યારે માત્ર 5 વ્યક્તિ જાગતા હતા. એમાં એક હું પોતે હતી, એક નિસર્ગભાઈ ત્રિવેદી હતા, એક અમારા કેમેરામેન હતા, એક અમારા મેકઅપ આર્ટિસ્ટ હતા અને એક અમારા ડિરેક્ટર હતા. આ સિવાય બધા જ ફ્લોર ઉપર એવી લાશોની જેમ ઊંઘતા હતા અને
ચાલે તો ચિલકાજી, તમારા બી કેવા અનુભવો રહ્યા છે?
પણ મને એ ઉપરથી ખબર પડી કે અમે લોકો 5 દિવસ જાગી શકીએ.
અને એવી જ આ ફિલ્મ પણ ફ્લોર પર આવી રહી છે, તો ગુજરાતીઓ પણ જોવા માટે ચોક્કસપણે આતુર જોવા મળી રહ્યા છે અને આ ફિલ્મ પણ જોશે. સમય અહીંયા સમાપ્ત થાય છે અને આપ સૌને આ ફિલ્મ માટે all the best.
Thank you, thank you.
દર્શકો, આજે ખાસ કરીને આપણે આ સ્પેશિયલ વાત કરી છે upcoming film Yaa Devi Sarva Bhuteshu An Innocent Revenge 22nd of March release થઈ રહી છે. ટ્રેલર આપને ખૂબ જ પસંદ આવ્યો છે. સસ્પેન્સ શું છે આપને ફિલ્મ જોયા પછી જ ખબર પડશે, તો હું તો ચોક્કસપણે જવાની છું. સ્ટાર કાસ્ટ સાથે પણ આપણે વાત કરી છે કે આ ફિલ્મમાં શું આપણને ખાસ જોવા મળશે, તો આ બધું જ ખાસ જોવા માટે ચોક્કસપણે પહોંચી જજો આ ફિલ્મને જોવા માટે. ત્યારે આ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.